તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો આજ છે આપણે ધુળેટી, તો બધાને હેપી ધુળેટી. કારણ કે હોલી તો વહી ગઈ ઓલા વીડિયો, તો હેપી હોલી ને હેપી ધુળેટી. અને તમે કેવી મનાવી ધુળેટી ને હોલી પણ કીજો કોમેન્ટમાં. અને અમે તો જો કે અમારે પ્રમાણે હોય ધુળેટી તો છોકરાઓ રમતા, એમ મોટા તો ઓછા રમી, પહેલા રમતા હતા કા.
રામ રામ, જય માતાજી બધાને. અમારે ને અમારા ગામડામાં એવું હોય, આમાં તો હવે છોકરા છોકરા રમે, મોટા કોક રમે ને તો માથાકૂટ થઈ જાય, બાજવાનું થઈ જાય, એટલે નનકા નનકા રમે.
હમ ગામડામાં મોટા ના રમતા, તે પેલા બધા એ સહન કરતા હતા ને ત્યારે મોટા રમતા હતા.
ત્યારે રમતા હતા, અત્યારે કોઈ ન રમે. શું કે એકા બીજા ઉડાડે તો એકા બીજા બાજવા મને, એટલે એકાતા રમવાનું જ બંધ કરી દીધું.
હા, બાજુ
નનકા છોકરા જાય વાડીઓ વાડી વાડીઓના ભેગા થઈને એટલા ઘડીક રમલી છે એટલે પછી પૂરું.
છોકરા એ રમતા હોય.
ગામમાં આમ કઈ કોઈ જાય નહીં કોઈ પરબ કરવા, એટલે વાડીએ ને વાડીએ પરબ કરી લે.
હમ
ગામમાં જાય તો છોકરાને બાજવાનું થાય ને એવું થાય ને, એટલે કઈ ઉપાધિ જ નહીં.
વાડી ને વાડી ધુલાડી, આટલા વાડીના છોકરા રે ને રમતા હોય એ તમને આગળ બતાવી.
હા,
ચાલો ને કેવા રમે. અત્યારમાં શરૂઆત
અરે દી ઉગીને ચાલુ કરી દીધું ફુગા ને ફુગા ભરવાનું પાણીના અને કલર.
પાણીના કલરના
અને આ પાકો કલર નથી લાવ્યો, ઓલો કઈક ઉડાડવાનું ગલાલ જેવું લાયા એટલે વીયું જાય ધોવે તા.
એ હારું આમ વયો જાય. અને પાકા કલર કોઈને રમવું ને એ કહી દઉં
પાકા કલર રમવું હોય તમારે હારી આગે જાવ, એને રમતા આવડે.
ના, નથી રમવું. ઓલા કાચો કલર હોય ને તો એમ કે નાય તો હોય તો વયો જાય હાબુથી.
હા, આમ આમ હાથ કરે ને તો વીયું જાય, એમાં કાંઈ ન ઓલું આપણે ગલાલ ઉડાડીમાં કેવું હોય, હાવ પાવડર જેવું લોટ જેવું લાગે.
હા, અને અમે તે પેલા રમતા હતા ને કાં તો કે ને આપણે ઓઇલ આવે મશીન હોય ને એ એકાબીજા રમતા ત્યારે પણ સહન કરે હો. નાય કેટલી વખત નાય ને તોય કારા તો રહીએ જ થોડાક દી, હાવ તો જાય જ નહીં.
એ સાચી વાત.
પણ એવું બધું થતું એટલે અત્યારે એવું તો નથી.
અમે ધુલાડી આવે ને તા તો અમને આડા અમે બે બનું હગી બે બનું રમી હતી ઓયા લખીને
હમ હમ
વાડીએ જઈને હો, ગામમાં નથી રમ્યા. મારી વાડી આમ શેટી હે, આમાં વીડીને કાંઠે બા ઓલું હે આમ નામ નહીં આવડે, નગલા કાંઠે વાડી હે ને અહીંયા કણ રમ્યા હતા.
હમ
સોડી સોડી હંધી તે કાંઈ નથી ઓયલ ઉડાડ્યું, અહીંથી ઓયલ રેડું હંધું વાયા લુગડા હંધે ભરી મૂક્યા, હાવ કારું મહીસ જેવું રહ્યું.
હમ મશીનનું આપણે કાર ઓઇલ થઈ ગયેલું હોય ને એ
એ લુગડામાં ડાઘા જાય, હાબુ ગમે એમ ગયે તો રેઢું ન જાય. અને પીરા જેવો બુસ્કોટ પહેર્યો તો દીધ નાખી જ દીધા, નાખી જ દેવાનું.
એમાં કઈ વધે નહીં.
એટલે કાલ કહેતી નથી તમારે હારી કે હાલો બનાવી કે આપણે ધુલાડી રમવી કે,
હા, એ અહીંયા જ્યાં તાંટો મારે કે તોલાડી રમે કે ના ના આપણે કાંઈ રમવું નથી, છોકરાઓ આપણે રમે એવડા થયેલા, આપણે ન રમાય.
તો કે આમ બે બનું રમવી તમારે રમવી તો હાલો. આ ધુલાડી છે એટલે રમવા જવું જ જવાય.
હા, નથી જવું.
હે નથી જવું કાંઈ નહીં, હાલો છે કામ હજી પીરું છે.
કાલ જે
આપણે જો ઓલું પોઈદરો કેમ ગોબર વગાડવાનો હોય ઉડાડવાનો, અમારે ભરી નાખવાનો હોય જે પીળું હે જે જે શીરા ઊભા થયા હોય તો છોકરા બા બાટી બોલાવ નહીં.
વાસીદા પાણી કરવાના એનો મતલબ એ. હાલો આપણે આગળ વ્લોગને કન્ટિન્યુ કરો, ધુલાડી બતાવી દે. ચાલુ થઈ ગઈ ધુળેટી. જો કાનમાં નો નખાય ને, કાનમાં હે ને ઓલું થઈ જાય, મોઢે નો નખાય, લુગડામાં નખાય, સમજાણું? કાનમાં ગરી જાય ને તો હા ભરતા બંધ થઈ જાય.
ભરવા તો દે,
ભરાઈ ગયું.
ભરવા દે અંજીને ભરવા દે. એ ઘડીક ખાઈ ભરવા જ દે, પણ બે ને સામે સામે ઉડાડાય એક હારે આમ. <laughs> જો અમારી ધુળેટી આવી હોય પાણી પાણી થી.
ભરવા જવાનું.
શું હે પાણી? હે
પપ્પા, આજે કલર લેવા જવાનો.
પાણી રમે.
બકડિયા બધું ઠંડુ છે, ઝૂલાવું થાય પાણી.
જા મોહન ના બોન ધુલાડી રમવાય.
હલો ઉડાડું બોલને.
પાણી ભરવાનું હોય
રમવા આવશો? કા
તમે નાના રમવાનું
નાના નાના છોકરાને રમવાનું કા.
તો અત્યારમાં હે ને કિંજી છે ને બગાડી જાય મોટું.
હમ એ ઓલો કાચો કલર રહ્યો ને એને રમવાય.
હાલો, પપ્પાને કહું તો નથી લેવા જાતો. ચાલ દેતા ઘડી કાને રમલાય પછી. હાલો, ઘડી કાન બીજા કોઈ આવતું નહીં. અરે લાલ નતો તો આમ નતો ઉડાડતો. હજી ધીરે થાય.
ટાઢ વાય હે ને જો હોલી હાલે. હોલી ને બ બાટી બોલે જો આ બાજુ. જે હાથ પડ્યું કલર ને કોઈ.
કેટલી ગંધારી કેમ થાય?
હાવ ભરાય રે.
હા, કેટલી હતી? ઉડાઈ જવા તો મને મત ઉડાડે.
હા પોદરો લઈને કરે
ઓલા છોકરા આમ જો ને ભરી મૂકી આગી ગઈ કોઈદરો ઓલા દોસ્ત આવે ને માર પડખે.
એકલા પોદરો લઈને બેવરે એટલે પડખે ઓછા આવે.
ઓલા વેડલાયા ને દેવલિયા ને સુમલિયા ને હંધે ભરી મૂકી. તે કોઈદરો લઈને આવી ઊભી રહી જાય કે દાલ બાજ આવે કોઈદરો ઉડાડો, કોઈદરો થોડા શેટા ભાગે ને છોકરા.
માથે રજકણ ગાંહડી હતી ને ધોયડા કા.
જો ગાડી હોય નાખીને આવી પાડા હાટું નીંદ લાવી હતી હોય રજકો હોય નાખીને આવી.
છોકરાને ખબર હોય ને કે અહીંયા હાલે એવું.
આ હાલે એવું છે છોકરા હું એક દી હોય એટલે હરકત કરે. વાડીઓના છોકરા હંધાય હરકત કરે, કોઈ નાના મોટા હંધાય હંધાય દાદી થાવ ગઢીમાંય થાવ તો એ વસન દાદી કે તો તમને રોરો છે એમ જ કે.
પોદરો
એટલે તું તો આ કી જા તારે તુલાડી રમવું છે ભલે ખરી જઈ હોય.
પોદરો દેખ દેખેલે સેટારી હે.
હા આમ જો ને અંદર પૂતળા જેવા ફરે છે.
વાહ બાટી બોલે
આમ તમાર ભાભીઓને રોરવા જાવ. આય આય સુમલી
એ હાલે. એ રેવા દે રેવા દે રેવા દે રેવા દે.
આય આ દેવલી આ ઓલી બે ત્રણ રખડે એને રોરવા જવાય. હે, અહીંયા હાલો, મેકઅપ સોંપડી દઉં, મેકઅપ ટીપ ટીપ.
હાલ દેવલે રમવું હોય તો આપણે રમવું. હે રમવું
તો તાર દાદા રમે બોલ. હે, મને તો રમાડી, તાર દાદા નો રમાડવા છે.
હાજી થઈ જઈ
આજ રમવાનું એટલે હાજર થઈ જાય, નક નો હાજર થાય.
કે
એ એ આ ઇલા એને શાસ્ત્ર કરી લીધું હે પોજરાનું હવે.
એને ઉડાડ લીધો. આમ ઉડાડ મોહન, આ એ મોહન, એ મોઢે નો ઉડાડ, મોઢે ને સમજો મોહન,
એ મને એ મના ભાઈ મને ઉડાડ મના ને
અધર ઉડાડો. હા એમ, હા એમ, એ સાચી ધુળેટી કહેવાય. હેપી હોલી. છોકરા છોકરા રમે હે.
આ શું નથી દેખાતું.
એ મોહન આ બાજુ થાય. એ હરો હરો, એટલે આમ તો કે હા કલર પાકો,
લાલ કલર થઈ ગયો.
દાંત ખાલી દેખાય. હાંજી ભૂત બાવ આવ્યો.
ઢીલી મોઢા ધોઈ પાકો કલર હવે જાય છે નહીં.
ખાયો ઘા ધોઈ નાખો, એમ કરો. શું વ્લોગ બનાવે રણજીત?
હા, વ્લોગ બનાવીએ જો ટાઈમ.
ક્યારેક ક્યારેક મેલે કા, ક્યારેક ટાઈમ મળે ત્યારે બનાવી વાળો.
હા, ટાઈમ મળે તો મૂકી.
મને જો મોહન જરાક શાસ્ત્ર તો કરી વાર્યું, બે ગાલે આ બાજુ ને આ બાજુ જરા જરા હોળી રમાડ્યો કે પપ્પાના જરાક તો શાસ્ત્ર કરવા જ દે એમ કરી જરાક બગાડી વાર્યો ગાલ. સાંજે લગભગ ત્રણ દી લગી તોય છે ને તોય નહીં જાય, પાકો કલર પકડી ગયો.
કેટલો પાકો હે, જાતો જ નથી.
એમ હરખી તોય ને કાંઈક વયો જાય, કાંઈક કાલ જાય, એમ કરતા કરતા વહી જાય. અત્યારે જાહેરમાં પાણી ચાલુ કર્યું. આ બાજુની જો કે પાઈ દીધી, પાઈ દીધી ને પેલા એ હમી થવા માંડી છે. બાકી તણકાને તડકાને છે ને જો આ રીતે તણકાય છે, પાઈ દી એટલે એકલા જ એકદમ થઈ જાય. અને પાણી તો કયો કા પી જાય, જાજી વાર ના લાગે. મેં કીધું લાઈ પાઈ દઉં, તડકાનું સામું ન જોઈને એવી હાવ થઈ જશે. અને આ તડકાની પછી બેવડી ન વરે, પાઈ દઉં ને તો. એટલે પાણી ચાલુ કરી દીધું. ધુલાડી તો છે પણ તોય પાણી તો ચાલુ કરી દીધું. એ કેરો પડી ગયો. નાકું બહાર લીધું, કારણ કે કોઈ શૂટિંગ કરવાનું હે નહીં, એકલા જ વીડિયો ઉતારીને એકલા જ પાણી વારી. વાલ અત્યારે ફૂલ મેલ દીધો, કારણ કે અડધો અડધો ટાંકો ફેરવે ને ફૂલ મેલ દઈને તો જ માપે આવે છે, નકર સામે આમ શેડ મારે ને ધોઈ નાખે.
શું કર્યું?
કોબીજ વઘાર્યું, ધુલાડી રમી થાકી જ ગયા.
થાકી ગયા?
બસ મારો સંભારો કર્યો, તીખો સંભારો કર્યો. આપણે મીઠાઈ સાંજે લાયા હતા, કેમનો પીડી કોઈ ખાતી હે નહીં. રોટલી પીડી છે મુરંદી મીઠા બાપા તો રોટલી કરી નાખું એટલે બપોરા થઈ ગયા. છોકરું એક ને એક નાવા ગયું ને એક જો લેસન કરવા માંડ્યું છે. હવે નથી ઉલાડી રમવું ગયા, થાકી ગયા.
રમી લીધું ધુલાડી?
હમ
ધુલાડી વહી જાય એમ ને?
હમ એ જે હાનની પાયસી આવશે કીધું, હવે હાનની થોડી પાયસી આવે
એમ અને પછી
ઘડીક આવશે.
કોઈ એક ફાયું બાયું નહીં આવે આવશે
થયું ને. હવે જાણે બે બોનું ને તો જાણે છોડ્યું આવે ધુલાડી કરવા, એટલે એ તો ન આવે.
એટલે કાંઈ નક્કી ન હોય. અહીંયા
પણ કદાચ અનુબેન કદાચ આવે તો છોકરા વ્યા જાય રમવા, તો અનુબેન કીને ફુવા ક્યારેક નવરા હોય ન હોય.
મોટ હા મોટરસાઇકલ વાળા હોય તો આવે ને.
હા એવું થાય, નકર તો એ તો આવે તો હાલે નનકારીએ.
મોટી બે બેન દીકરી અહીંયા આવે એટલે પછી
એ તો દીકરીઓ આવે પછી છોડી થોડા માં નીકળી હતી.
એટલે અહીંયા ન આવી શકે.
હમ આપણે તો
અવર ટાઈમે આવીએ કે પરબ ના દે તો ન જ આવીએ.
કા ઈ પછી આવે પરબ પછી ને કા પરબ મોર આવી, પરબ ના બીજ નો આવે. ત્રણ છોડીઓ ત્રણ હારે ત્રણ આવે એટલે પછી ત્યાં આવે ને એ આવી આવે ને જમાઈ અહીંયા આવે કે હા કે હા તો ઓલા પરબ કરવા જઈએ, એટલે આવે જ નહીં.
હાંજકના જો આપણે સાડા છ જેવો ટાઈમ થયો અને એની બાજુ બધા છોકરા દેવાંશી આવી ગઈ જો પ્રસાદી લઈ. દ્વારકાધીશની હજી હાસવીને રાખી આજ લઈ આવી છે. એ હું ચોટી વાયરી જો દેવાંશી હજી આયલા જ આવે બધા ગાંઠિયા ને બાઠિયા લઈને હજી રમકડા રમે હી ને.
હલો ખાવા મનો, જી ખાવું એ ખાવા મનો કે જાણ દે કે તાર રમકડા રમવા તે આવી તે પછી મેં કે તાર હું હમણે આ ભીમા આમાં નાખ
હે માર મમ્મી રહ્યા ને એ ગયા હે આપણે રજકો વાઢવા. એ આ ભેંસું ફેરવી ફેરવીને વયા ગયા તા અને હવે પછી હમણાં આવશે.
પાણી આ થોડીક આમ જગા કરો વિમલા
મારા પપ્પા એ ગયા તા દહીણું દરાવા, એ બી આયા એટલે અહીંયા સડાવા ગયા હે. હમણાં આવશે એટલે ઈ નાસ્તો કરે બધા ગાંઠિયા હે.
ગાંઠિયા
આ શું?
ઈ પ્રસાદી અને આમાં પાણી આમાં.
પ્રસાદી કાજુ. આમાં આ બસ ગાંઠિયા.
હા
આટલું બધું ખાઈ જઈશું?
હા મારા હે ખાવા દે.
મોટા જબરા વાટકા ભરીને મૂક્યા આમ તો જો
અલે નહીં હાલા નાના વાટકામ ખા, નાના વાટકામ બા.
બકડિયા ને વાટકા ને ભરીને મૂકી દીધા હે.
તો પાણી તો પી ગઈ પેલી પાણી ભરતા તા બે કપમાં.
બધાય ખાય છે ને પવન આયલો આવે આમથી જો.
લાવો માં ઓલું ગાંઠું.
બાપા જો અહીં બહાર બેસી ગયા ઘડીક, પવન સારો આવે ને નકર અંદર ગરમી થાય.